જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ લાઈફસ્ટાઈલ બ્લોગમાં. અને આજે છે રવિવાર, એટલે આજે અમે જઈશું ગામ વડોસણમાં સેધણી માતાના દર્શને. અને જો આંખોમાં થોડું આમ એવું થઈ રહ્યું છે, કારણ કે કાલે આખી રાતનો ઉજાગરો છે. મા સેધણી માતાની જાતર હતી અમારા ગામમાં, તો રાત્રે 4:30 વાગ્યા સુધી ત્યાં બેઠા હતા. અને જો ગાડી ઓલમોસ્ટ ચાલુ કરી દીધી છે, મેં સાફ તો કરેલી જ છે. તડકો અને જો વાગી ગયા છે સવારના 10:30 અને હું જઉં છું વડોસણ ગામે. પણ આજે હું જઈશ મા જોગણી માતાના મંદિરે. અમારે વડોસણ ગામમાં કહેવાય કે વડુ તળાવવાળીમાં જોગણી, અને એના દર્શન કરાવીશ. તો તમે બન્યા રહો વિડીયોમાં, હું બતાવું વડુ તળાવ અને મા જોગણી. તો ફાઇનલી હું નીકળી ગયો છું વડોસણ ગામ જવા માટે, અને હાલ તો કુનાલી પણ આવ્યા છે સાથે. અને હું પાછળ અમારે એક વડીલ બેઠા છે અને એમને મારે રૂપા શોભાસન ચોકડી ડ્રોપ કરવાના છે. આવવાના છે તો અમારી સાથે જ, પણ એમને શું છે કે અમારા ગીરીશભાઈની હાથે બાઇક ઉપર લઈને આવવાનું છે, તો એમને ત્યાં ઉતારીશ એટલે એમની સાથે આવશે અને હું ગાડી લઈને જઈશ. તો બન્યા રહો તમે વિડીયોમાં, આપણે મળીએ આગળ. જો આપણે ગઈકાલના બ્લોગમાં તમે જોયું હતું, આ હનુમાન દાદાનું મંદિર અને રોડનું કામ પૂર ઝડપે ચાલી રહ્યું છે. હા, બરોબર. અને નરસીદા અને ભલજીને બધા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. શું ભરીને આવ્યા કંઈ ખબર નહીં. ભવાનજી એટલે અમારા કાકા, જે આપણે આગળ તમે વિડીયોમાં જોયું હતું. અને જો આ પ્રમાણેની પરિસ્થિતિ છે રોડ ઉપર, એક સાઈડમાં પાણી છાંટ્યું છે અને એક સાઈડ કપચીને બપચી નાખી દીધું છે, એટલે ત્યાં રોડ બનવાનું ચાલુ જ છે. આ ભંગારની દુકાન અહીંયા ભાઈએ બનાવી છે, નાનું છાપરા જેવું. તો હવે આપણે જોઈએ આગળ. બીજું તો કોઈ લોકેશન છે નહીં, ત્યાં મંદિરનું જ લોકેશન સારું છે. તો આપણે હવે વડોસણ ગામમાં જ મળીશું અને ત્યાંથી વડુ તળાવમાં જોગણીના દર્શને. તો ચાલો મળીએ વડોસણ ગામમાં. ફાઇનલી હું પહોંચી ગયો વડોસણ ગામમાં, અને ગામમાં એન્ટર થતાની સાથે જ મહાકાળી માનું મંદિર છે અને સામે સધી માતાનું, અને આ બાજુમાં ખોડિયારનું મંદિર છે સરસ મજાનું. આપણે આ મંદિરનો પણ વ્લોગ બનાવીશું.
અને જો આ સતી માતાનું મંદિર, અને આ જો કિરીટભાઈ અને અમારા સનાલાલ આવી ગયા અમારી આગળ. સામે દેખાય છે રામાપીરનું મંદિર, જે આપણે આગળના ઘણા બધા બ્લોગમાં જોયેલું છે. તો આપણે એ શૂટિંગ નહીં, પણ આપણે પર્સનલી આજે માં જોગણી માતાનું મંદિર બ્લોગ આર્યો લીધો છે આજે. પણ અમે અમારી કુળદેવી માં સેધણીના દર્શને જઈએ છીએ તો એ પણ આપણે આ એ રસ્તો છે જવાનો, અને અમે દર રવિવારે જઈએ છીએ, તો એ વારે ઘડી બતાવવાની કંઈ જરૂર નથી. તો બન્યા રહો વિડીયોમાં. હું સેધણી માતાના મંદિરે પહોંચવા આવ્યો છું અને માં સેધણીની ધજા પતાકા મારી રહી છે, ફળાકા મારી રહી છે. આપ સૌ દર્શન કરી લ્યો અને પછી મળીએ આપણે જોગણી માના દર્શને. બન્યા રહો વિડીયોમાં. હા, માં સેધણી માતાના દર્શન કરી અને અમે નીકળી ગયા છીએ વડુ તળાવ આવવા માટે, અને અમે આવી પણ ગયા. તો જુઓ તમે, સરસ મજાનું આ વડુ તળાવ અને સામે દેખાઈ રહ્યું છે માં જોગમાયા જગતજનની જુગ પહેલાંની માં જોગણીનું મંદિર. તો સરસ મજાનું એ ઓળખીતા હતા અને ભુવાજી હતા. અને આ જો તળાવનું આ લોકેશન છે અને તળાવની તેડ ઉપર માં જોગણીનું મંદિર છે. અમારા કિરીટભાઈ અને સનાલાલ આગળ પહોંચી ગયા છે અને જુઓ તમે જોઈ શકો, આ દેખાય એ માં જોગણી અને વડુ તળાવની માં જોગણી કહેવાય છે. તો સરસ મજાનું આ મંદિર છે અને બાજુમાં જુઓ મશીન પણ મૂક્યા છે પાણી કાઢવા માટેના. બે જણા જો બાઈક હતું તોય થાકી ગયા, તો એ બે આવી ગયા છે બે જણા. અને સામે નર્મદાનું જે કહેવાય ને પાણી આવે એનું અહીંયા જેમ આપણે વીજળીનું સબસ્ટેશન હોય ને એવી રીતે આ નર્મદા કેનાલનું અહીંયા છે. અને પહોંચી ગયા છીએ માં જોગણી માતાના દર્શને. એ લોકો બાઇક લઈને આવ્યા છે અને હું ગાડી લઈને આવ્યો છું. તો જુઓ તમે, આ છે માતાજીનું હવન કુંડ, અહીંયા હવન થતા હોય છે. અને આ છે માં જોગણીનું મંદિર. હવે થોડું રિનોવેશનનું કામ કરવાનું છે અને કેટલી બધી ચૂંદડીઓ અહીંયા ચડાવેલી છે માં જોગણીને. જેવી જેની માનતા હોય ભાઈ એવી રીતે લોકો માનતાઓ કરતા હોય છે. અંદર પણ એટલી બધી ચૂંદડીઓ છે અને અંદર લાઇટ ચાલુ નથી એટલે બરોબર આવશે નહીં. તો જુઓ તમે અખંડ જ્યોત માં જોગણીની અને આ વડોસણ ગામ વડુ તળાવ, તળાવની બાજુમાં જોગણી માતાનું મંદિર. તો આપ જોઈ શકો છો સરસ મજાનું માતાજીનું મંદિર છે. એકવાર દર્શન કરવા અવશ્ય પધારજો. તો આજના બ્લોગમાં આટલું, મળીએ કોઈ બીજા બ્લોગમાં. મારી YouTube channel lifestyle vlog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.